નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 જૂન 2025. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો હતો, જેમાં સુરત આજુબાજુના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મેઘ-તાંડવ જેવી સ્થિતિ જોવા મળી હતી. તો સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર સહિતના જે ગુજરાતના વિસ્તારો છે, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિત તમામ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સમયમાં હજુ પણ જે વિસ્તારો બાકી છે, જેમાં સારામાં સારો અને અતિશય વરસાદ થશે. જોઈએ આજની લેટેસ્ટ અપડેટ. આજે અત્યારે સવારનો જે સમયગાળો છે તે દરમિયાનની વાત કરીએ ખાસ કરીને તો ગુજરાતની અંદર જે વરસાદની સંભાવના છે તેની વાત કરીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારા એવા વરસાદની સંભાવના રહેલી. વિસ્તાર વાઇઝ વાત કરીએ તો વેરાવળ સાઈડના વિસ્તારો, જુનાગઢ સાઈડના વિસ્તારો, ઉના છે, મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી, જસદણ અને ગોંડલ સાઈડના તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના અત્યારના સમયે પણ રહેલી છે. ચોટીલા, સુરેન્દ્રનગર તેમજ મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં વિરમગામ હોય, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર તેમજ ખંભાત, અમોદ, ભરૂચ, રાજપીપળા, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ સુરત, તાપી, ડાંગ, વલસાડ અને નવસારી જિલ્લો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને આપણે જોઈએ ઉત્તર ગુજરાતના વિસ્તારો, જેમાં આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, મહેસાણા, હિંમતનગર આ તમામ વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના પૂરેપૂરી રહેલી છે. કારણ કે બંગાળની જે ખાડી છે ત્યાંથી જે સિસ્ટમો છે તે એક પછી એક બની અને ગુજરાતની નજીક આવી રહી છે, જેના કારણે ગુજરાતમાં સારો એવો વરસાદ પડી રહ્યો છે. આજે બપોરના સમયગાળા દરમિયાનની વાત કરીએ તો આજે બપોરના 1 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં કોડીનાર, વેરાવળ, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, કેશોદ, માંગરોળ તેમજ જૂનાગઢ, જેતપુર, અમરેલી અને બગસરામાં વરસાદની સંભાવના સૌથી વધારે છે. તો સૌથી અતિશય એટલે કે ભારેથી અતિભારે વરસાદ કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી, નવાપુર તેમજ જે નવસારી છે, બિલીમોરા છે, વાંસદા, ડાંગમાં અતિ ભયંકર વરસાદ પડવાની સંભાવના છે. વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, કપરાડા, ખાડોલી, વાપી, જે દાદરા, દમણ, નગર હવેલી આ બધા વિસ્તારોમાં સારામાં સારો અને અતિશય વરસાદ પડશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે.
હવે આપણે જોઈએ સાંજના સમયગાળાની અપડેટ, જેમાં સાંજના 6 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ ખાસ કરીને પાટણ, સિદ્ધપુર, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, મોડાસા, માંડલી, હિંમતનગર, મહેસાણા, મોઢેરા, હારીજ અને રોડા આજુબાજુના જે વિસ્તારો છે, ભાટસણ, ડીસા, ધાનેરા, પાલનપુર, અંબાજી, આબુ રોડ, આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે, જેમાં અમદાવાદ હોય, ગાંધીનગર હોય, કપડવંજ હોય, વિરમગામ હોય, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, નડિયાદ, ધોળકા, ખંભાત, છોટા ઉદેપુર સાઈડના તમામ વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આગામી સમયની અંદર રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિનો જે સમયગાળો છે તેમાં પણ વરસાદની સંભાવના છે, જેમાં ઉત્તર ગુજરાતના જે આ બધા વિસ્તારો છે, મધ્ય ગુજરાતના વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે 25 તારીખે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ગઢડા, વલભીપુર, ભાવનગર, શિહોર તેમજ બરવાળા અને બોટાદ સાઈડના જે વિસ્તારો છે તેમજ રાણપુર, ધંધુકા, લીંબડી, સુરેન્દ્રનગર, નળ સરોવર, ધોળકા, તારાપુર, ખંભાત, બોરસદ, આણંદ, મહુધા, ડાકોર, મહેમદાવાદ તેમજ ધ્રાંગધ્રા, હળવદ, દસાડા, વિરમગામ, કડી, ગાંધીનગર, અમદાવાદ સાઈડના તમામ વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં સાંતલપુર, રાધનપુર, હારીજ, ચાણસ્મા, વડનગર, મહેસાણા, મોઢેરા, દસાડા, કડી, માણસા, પ્રાંતિજ અને હિંમતનગર તેમજ આબુ રોડ, સુઈગામ, દિયોદર, ભાટસણ, ડીસા, પાલનપુર, અંબાજી તેમજ ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે, હિંમતનગરથી બાંસવાડા સાઈડના જે વિસ્તારો છે જેમાં અતિ ભયંકર વરસાદ પડી શકે તેમજ પંચમહાલ અને દાહોદ, વડોદરા, છોટાઉદેપુર તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ સારા એવા વરસાદની સંભાવના રહેલી છે. આવતીકાલે બપોરનો સમયગાળો છે, જેમાં ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ આપણને જોવા મળશે, જેમાં દસાડા હોય, કડી હોય, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મહેસાણા, મોઢેરા, હારીજ તેમજ સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, પાલનપુર, ભાટસણ, દિયોદર, સુઈગામ, વડનગર, થરાદ, ધાનેરા તેમજ આબુ રોડ છે, અંબાજી છે, આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો વિરમગામથી અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત અને વડોદરામાં પણ ભારે વરસાદ પડશે. સુરતમાં પણ ભારે વરસાદ પડી શકે. હજુ આગામી સમયમાં સાંજના સમયગાળાની અપડેટ જોઈએ તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે જોઈએ 26 તારીખે, એટલે કે 25 તારીખની રાત્રિ અને 26 તારીખે વહેલી સવાર સુધીની અંદર જે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, અમરેલી પંથક, ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, જુનાગઢ કે જેમાં વરસાદની સંભાવના છે. સાથે સાથે મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા અને દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ, ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, થરાદ, ધાનેરા, આબુ રોડ, પાલનપુર, આ બધા વિસ્તારો ઉત્તર ગુજરાતના, જેમાં પણ વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે. 26 તારીખે વહેલી સવારે પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, ભાવનગર તેમજ સુરેન્દ્રનગર અને મોરબીના કેટલાક ભાગોમાં વરસાદ જોવા મળશે. તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ છે, કપડવંજ છે, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, દાહોદ, છોટા ઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ યથાવત રહેશે. 26 તારીખે બપોરના સમયગાળા દરમિયાન પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને મહેસાણા, ગાંધીનગર તેમજ પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 27 તારીખની વાત કરીએ તો તેમાં પણ છૂટો છવાયો વરસાદ સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં 28 તારીખમાં પણ રહેશે. 29, 30 તારીખમાં પણ વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાતમાં એક્ટિવ રહેશે. પહેલી અને બીજી તારીખ સુધી આ સિસ્ટમની જે અસર છે તે ઓછા વધતા પ્રમાણમાં રહેશે. ત્યાં તો 5 તારીખથી ફરી વખત જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવી રહી છે, જેના કારણે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં 5 તારીખ, 6 તારીખ, 7 તારીખ અને 8 તારીખમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર એક પછી એક સિસ્ટમ આવી રહી છે, જેના કારણે ગુજરાતમાં સારામાં સારો વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે વરસાદની આગાહી યથાવત છે. ગઈકાલે પણ ગુજરાતના લગભગ 200 કરતાં વધુ તાલુકામાં વધારે વરસાદ નોંધાયો છે, એટલે કે અડધા ઇંચ કરતાં વધુ વરસાદ મોટાભાગના વિસ્તારોમાં નોંધાયો. 5 ઇંચ કે તેથી વધુ પણ વરસાદ નોંધાયો છે. સુરત જેવા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ પણ જોવા મળી હતી. તો હવે આપણે જોઈએ કે પવનની ઝડપ કેવી રહેશે. આજની પવનની ઝડપની વાત કરીએ તો કચ્છના ભાગોમાં 45 જેવી નોર્મલ કરતાં વધુ પવનની ઝડપ, પોરબંદર, દ્વારકા, જામનગર, જૂનાગઢ, ભાવનગરમાં પણ 45થી 50ની ક્યાંક ક્યાંક પવનની ઝડપ રહેશે. આવતીકાલે 25 તારીખની વાત કરીએ તો પવનની ઝડપ સદંતર નોર્મલ રહેશે. 26 તારીખમાં પણ પવનની ઝડપ નોર્મલ રહેશે. 27 તારીખમાં 40ની, 28 તારીખથી ફરી વખત પવનની ઝડપ વધશે. સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, પોરબંદર, ભાવનગર, ગીર સોમનાથ જેમાં 47થી 49 તેમજ વલસાડ, સુરત આજુબાજુ 50થી 52ની પવનની ઝડપ રહેશે. 29 તારીખ, 30 તારીખમાં પણ જે પવનની જે ઝડપ છે તેમાં વધારો જોવા મળશે, જેમાં 60થી લઈ અને 65 કિલોમીટર પ્રતિ કલાકની કચ્છના ભાગોમાં તેમજ સૌરાષ્ટ્રના જે ભાગો છે જેમાં જામનગર, રાજકોટ આજુબાજુ 50થી 54ની પવનની ઝડપ આપણને જોવા મળશે. પહેલી બીજી તારીખની વાત કરીએ તેમાં પણ 60થી 65ની પવનની ઝડપ રહેશે. 4, 5 તારીખથી પવનની ઝડપમાં ઘટાડો થઈ શકે, પરંતુ ઝોંટાના જે પવનો છે તે વધારે જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના હવામાન.